જય માતાજી જય સોનભાઈમાં હું છું દેવાયત ખબર હમણાં જ મેં ચાલી રહેલા વિવાદનો એક વિડીયો પાછો બીજો મારી સામે આવ્યો અને મેં સાંભળ્યો એટલે મને એવું લાગ્યું કે મારે જવાબ દેવો બહુ જરૂરી છે પબ્લિક સુધી સારા માણસ સુધી એક સારો મેસેજ પહોંચે એટલા માટે એ વિડીયોમાં એ બોલે છે પેલો પોઈન્ટ કે એડ્રેસ છુપાવવું પડે છે એને તો મારે એડ્રેસ કેમ છુપાવવું પડે ભાઈ મારી તો અપડેટ હોય મારો કઈ કાલે કાર્યક્રમ છે છતાંય તારે એડ્રેસ જોતું જ હોય તો ઇસ્કો નામલી રોડ ઉપર મારી ઓફિસ છે આ મારું એડ્રેસ ઓકે બીજી વાત પ્રશ્ન બીજો કે બસો લોકોને સાથે લઈને ફરે છે બસો લોકો એટલે એક ગાડીમાં ચારનું પાંચનું સીટિંગ હોય તો બસો લોકોમાં કેટલી ગાડીઓ ગમશે જોઈએ જોવે પણ જાણો છો જેને જેને ડાયરા કરે આયોજકને પૂછો કેટલી ગાડીઓ લઈને આવું છું એ બધા પ્રૂફ પુરાવા દેવાની જરૂર નથી એકદમ ફેક્ટ વાત છે ઉપજાવેલી વાત છે એની ત્રીજી વાત કરું તો સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડાવ્યા આવો એ બ્લેમ કરે મારી પર હું સમાધાન કરવા દોડાવું તું એવડી મોટી કોઈ તોપ નથી તો હું સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડતા ઓથેટિક પુરાવો કે તે જ્યારે બનાવ બીનો બે વર્ષ પહેલા સોનભાઈ માના મંદિરે જયારે સમાધાન કરવાનું હતું ત્યારે પ્રવીણદાન ગઢવી એટલે કે મોગલ સેનાના પ્રમુખ મને ફોન આવ્યો પેલો દીપકભાઈ કાઠીનો અમદાવાદ કે પ્રવિણદાન કામ છે કોન્ફરન્સમાં લીધા અને મને પ્રવિણદાને કીધું કે કોઈ પણ રીતે આ મામલો પતાવવાનો છે તમે પ્લીઝ મેં કીધું વાંધો તમે પ્લીઝ ન બોલો ત્યાર પછી મને ફોન આવ્યો મઢડાથી દાદુભાઈનો દાદુભાઈ કીધું કે કીધું તમારે સોનભાઈ મંદિરે આવવાનું છે એટલે મેં કીધું કે આવું ખરો પણ માફી નહીં માંગુ તો દાદુભાઈ કીધું માફી માંગવા બોલાવવાના નથી આ વાત થયા પછી હું મઢડા સોનભાઈ માના મંદિરે રાજકોટથી જવા તૈયાર થયો એટલે તું એવી કોઈ મોટી તોપ નથી મારા સમાધાન માટે પચાસ લોકોને તારી પાછળ દોડાવવા પડે મારે બહુ જાજી વાત કરવી નથી કારણ કે પબ્લિક પાસે ઓડિયન્સ પાસે એટલો બધો સમય નથી આ ફાલતુ વાતું સાંભળવાનો પણ મારે પ્રૂફ આપવું એ મારા માટે અગત્યનું જરૂર લાગ્યું મારો કિંમતી સમય સાહિત્યમાં મારે મારા જે પ્રેક્ષકો છે એને સારી વાતો સાંભળવામાં કે સાહિત્યની બે વાતું નવી આપવામાં છે એટલે મને આ બધી ફાલતુ વાતોમાં એટલો બધો ઇન્ટરેસ્ટ નથી રહી વાત બીજી સંસ્કારની તો સંસ્કારની વાત રહેવા દે ભાઈ બધાના સંસ્કારની બધાને ખબર છે જે મુઠ્ઠી બાંધેલી છે એને ઉઘાડી ન કરી ઉઘાડી હવા ખાય એટલે આ બધી વાત છોડી દે અને વાત મોરાની તો તને પણ કે જેદી મજા આવે ત્યારે મોરે મોરો દેવાની તારી તૈયારી છે એથી મારી તૈયારી પહેલ તે કરી છે એટલે હું તારી રાહ જોઉં છું સમાધાન પછી સ્થિર પાણીમાં કાંકરીનો ઘા તે કર્યો છે તો હું તારી રાહ જોઉં છું આઈ એમ વેટિંગ ફોર યુ કોઈ લાંબી ચર્ચા કરવાની જરૂર નથી મેં આની પહેલાં કીધું તું ને હજી છું ડાયલોગ બાજી બંધ કરી દે તારી રાહે રાહ છે પહેલ તે કરી છે મેં નથી કરી તને જ્યારે મજા આવે ત્યારે મારી ઓફિસ છે ઈસ્કો નામલી રોડ ઉપર અમદાવાદ તો ભલે બાકી તને મારા બધા એડ્રેસ તારી સાથે જે બેસે છે એ મારી સાથે બેસે છે એની બધી ખબર છે પૂછી લેજો ઓકે રહી વાત બીજી મંડળાની કે જયારે સમાધાન મને દાદુભાઈ બોલાવ્યો એટલે મેં કીધું કે દરબારમાં માથે મોટું મારા માટે કોઈ હોય નહીં મારા માટે જે કાંઈ છે હું જેના ઉપર વિશ્વાસ અને શ્રદ્ધા રાખું છું સોનબાઈ માનું મંદિર છે એટલે મેં માફી માંગી લીધી નો ડાઉટ વાત પૂરી થઈ ગઈ ત્યાર પછી એવું બોલ્યો કે સમાધાન પછી આ ભાઈ ચાળા કર્યા છે એક પણ ચાળાનો વિડીયો બતાવી દે ઓડિયો બતાવી દે તો હું માનું કે તું સાચો છો દૂધનું દૂધ અને પાણીનું પાણી આ બધોય જવાબ સાંભળનારા અઢારે અઢાર વરણે આપી દીધો છે મને તો એટલું યાદ આવે કે સોનભાઈ મારા સાનિધ્યમાં સમાધાન થયા પછી આ વસ્તુ જે બની ખોટી છે જે કરવું હોય એ વેલકમ જય માતાજી